હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના અટપટા ઉખાણા ભાગ 38. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. હલે છે પણ જીવ નથી, ચાલે છે પણ પગ નથી, બેઠક છે પણ બાજોટ નથી, ખવાય છે પણ ખૂટતો નથી. બોલો એ શું?
હિચકો,
થાકવાનું ના મારું કામ, રાત દિવસ હું ચાલુ, જ્યારે પૂછો કેટલા વાગ્યા, જવાબ સારો આપું. બોલો એ શું?
ઘડિયાળ,
મંદિર મસ્જિદ ને ગુરુદ્વારે જે પાતી બહુમાન, પાતળી કાયા હોવા છતાં એના બહુ સન્માન. બોલો એ શું?
અગરબત્તી,
કાગળની છે કાયા, એને અક્ષરની છે માયા, અલક મલકની શેર કરાવે, એનો ઉપયોગ કરે ડાયા. બોલો એ શું?
પુસ્તક,
લીલો રંગને કડવો રસ, વૃક્ષોમાં એને મળ્યો જસ, મીઠો એનો છાંયો છે ને પડોશી વેલાને મળે યશ. બોલો એ શું?
લીમડો,
સવારે તાજું તમ કહેવાય, બીજા દિવસે વાસી કહેવાય, ફેરિયો રોજ એને વહેંચી જાય, દાદાને એના વગર ના રહેવાય. બોલો એ શું?
છાપું,
કાળા કપડાનો એ છે તંબુ, એની વચમાં એક બંબુ, એને લઈને બહાર જવાય, નહીતર પલળી ખૂબ જવાય. બોલો એ શું?
છત્રી,
હવા ભરો તો મોટો થાય, એને જોઈ બાળક હરખાય, મેળામાં એના દર્શન થાય, ધ્યાન ન રહે તો ફૂટી જાય. બોલો એ શું?
ફુગ્ગો.
સૌની સાથે એ ઢસડાય, ના એ ખાવાનું ખાય, અંધારામાં સંતાઈ જાય, ના એનાથી છૂટા પડાય. બોલો એ શું?
પડછાયો.
જીભ વિના એ બોલે ભાઈ, ભાષા પટપટ બોલે ભાઈ, આંગળીને અંગૂઠાની કમાલ, એને વગાડે સૌ કોઈ ભાઈ. બોલો એ શું?
ચપટી.
તો બાળકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.